ક્વેશ્ચન નંબર 7, હાઈડ્રોજન પરમાણુ માટે ધરા અવસ્થા જો એક્સ ઇલેક્ટ્રોન વોલ્ટ હોય તો Be+3ની બીજી ઉત્તેજિત કક્ષકની ઊર્જા ખાલી જગ્યા હોય. અગેન હાઈડ્રોજન પરમાણુ માટે આપણે વાત કરીએ બેટા, તો ઊર્જા બરાબર minus RH into Z square divided by N square. બરાબર બેટા? બધી કિંમત હાઇડ્રોજન માટે મૂકી દઈએ તો વન જ આવશે, કેમ કે ઝેડ બી વન છે બેટા અને એનો એન બી વન છે. વનનો વર્ગ વન, વન ઉડી ગયું ઉપર નીચે, આમે વન જ થાય અને માઇનસ એક્સ ઈવી આવ્યું, તો આર એચ બરાબર એક્સ આવી ગયું. હવે બેટા ધ્યાન આપજો, આપણે વાત કરીએ કે ઊર્જા માટે પણ કોની? Be+3ની અને એમાં પણ એની બીજી ઉત્તેજિત કક્ષકની, તો એનું સૂત્ર થઈ જાય minus RH into Z square divided by N square. Hydrogen, helium, lithium, beryllium, તો બેરિલિયમનો પરમાણ્વીય ક્રમાંક 4 છે, પણ આરએચની જગ્યાએ એક્સ મૂકું છું તો પરમાણ્વીય ક્રમાંક 4નો વર્ગ ભાગ્યા એની બીજી કક્ષક હોવાથી 2નો વર્ગ, તો માઇનસ ઉપર 4નો વર્ગ 16 ભાગ્યા નીચે 4, એટલે કે ઉપર ફોર એક્સ વધશે, તો માઇનસ ફોર એક્સ ઇલેક્ટ્રોન વોલ્ટ. આ તમારો સાચો જવાબ આવશે, જે છે વિકલ્પ નંબર 3, જે સાચો વિકલ્પ છે.